પોરબંદરના ઝુંડાળામાં ભારતીય નેવીએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. ભારતીય નેવી સાથે વીટીવી ન્યૂઝ ઝુંડાળા ગામ પહોંચ્યું. નેવીએ બોટ દ્વારા 15 લોકોનું રેસ્ક્યુ કર્યું. ઘરમાં 10 ફૂટ કરતા વધુ પાણી ભરાતા લોકો ફસાયા હતા. પાણીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડ્યા.
ઇન્ડિયન નેવીની સાથે રેસ્ક્યુની સાથે જે આપણે પહોંચ્યા છે, લોકોના રેસ્ક્યુ કરવામાં જે મદદ મળતી હતી તે પ્રમાણે વીટીવીની ટીમ પહોંચી છે. લોકો જે આશ્રય સ્થાનમાં માટે જવા માટે મુશ્કેલ હતા, ત્યાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ હતું. અત્યારે સેંકડો લોકોના જે રેસ્ક્યુ છે તે ઇન્ડિયન નેવીની સાથે કરવામાં આવી રહ્યા છે. તમામ લોકોને જે છે સ્થળાંતરિત કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. લોકો હજુ પણ કેટલાક ઘરની અંદર જે છે તે બહાર નીકળવાના પ્રયાસ કરી રહ્યા છે. 10 ફૂટથી વધારેના જે પાણી છે તે અત્યારે ઘરમાં પડ્યા છે. લોકો જે છે તે ઘરની બહાર નીકળવાનું નામ લેતા સામાન પકડીને બેઠા છે, પરંતુ જીવ પણ લોકોના મહત્વના છે. Chetan Thakrar, VTV news, Porbandar.